વલસાડ જિલ્લાના સંજાણ ચાર રસ્તા પરથી બે હોમગાર્ડને ચાર હજાર પાંચસોની લાંચ લેતા રંગે હાથ પકડી પાડતી ગુજરાત એસીબી. વલસાડ જિલ્લાના સંજાણ ચાર રસ્તા પાસે સંજાણ પીએચસીની ગલીમાં, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ, તેને સ્થળ પર અનિલભાઈ બાબુભાઈ ધોડી તથા ઉ- સુજીત ઇન્દ્રબલી સિંહને દારૂની ટ્રક પાસ કરાવવા બદલ ચાર હજાર પાંચસોની લાંચની રકમ સાથે એસીબી દ્વારા દબોચી લેવાયા હતા. જેમાં આ કામના ફરિયાદી મહારાષ્ટ્ર રાજ્યમાંથી દારૂ લઈ ચેકપોસ્ટ પરથી ગુજરાત રાજ્યમાં પ્રવેશવા માટે આ કામના આક્ષેપિતોને મળતા આક્ષેપિતોએ જણાવેલ કે ચેકપોસ્ટ પરથી દારૂની હેરફેર કરવી હોય તો માસિક રૂપિયા પાંચ હજાર આપવા પડશે તેમ કહી રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આક્ષેપિતોને આપવા માંગતા ન હોય અને એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે લાંચના છટકાનું આયોજન કરતા લાંચના છટકા દરમિયાન ફરિયાદી આક્ષેપિતોને મળતા ફરિયાદી સાથે આક્ષેપિતોએ હેતુલક્ષી વાતચીત કરી ફરિયાદી ઓછા કરવા કહેતા આક્ષેપિત એકનાએ રૂપિયા પાંચસો ઓછા આપવા જણાવી રૂપિયા ચાર હજાર પાંચસો લાંચની રકમ સ્વીકારી બંને આક્ષેપિતો સ્થળ પર પકડાઈ જઈ ગુનો કર્યો હોય. ટ્રેપિંગ અધિકારી શ્રી જે આર ગામિત, પોલીસ ઇન્સ્પેક્ટર વલસાડ અને ડાંગ એસીબી પોલીસ સ્ટેશન વલસાડ તથા એસીબી સ્ટાફ દ્વારા ચાર હજાર પાંચસોની લાંચની સાથે લાંચ લેનાર આરોપીઓ અનિલભાઈ બાબુભાઈ ધોડી તથા સુજીત ઇન્દ્રબલીસિંહને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી એસીબી દ્વારા કરેલ છે. તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે.